નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ વિદ્યાદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં બીજા સેમેસ્ટરમાં સ્વ અધ્યયન પોથીમાં પાઠ છઠ્ઠો, આ પાઠનું નામ છે સ્વાતંત્ર્ય ચળવળો, ઈસવીસન 1870થી ઈસવીસન 1947. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 8મો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં સ્વ અધ્યયન પોથીમાં પાઠ છઠ્ઠો, આ પાઠનું નામ છે સ્વાતંત્ર્ય ચળવળો, ઈસવીસન 1885થી ઈસવીસન 1947. પહેલો પ્રશ્ન, નીચે આપેલ દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન છે, હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપનામાં નીચે પૈકી કોનો ફાળો સૌથી મહત્વનો છે? તો જવાબમાં આવશે ઓપ્શન સી, એ ઓ હ્યુમ. બીજો પ્રશ્ન, નીચે આપેલા આંદોલનને તેમના સમય મુજબ ગોઠવો. તો ઓપ્શન બી આ પ્રમાણે આવશે. પહેલાં ચંપારણ સત્યાગ્રહ, ત્યાર પછી જલિયાવાલા બાગનો હત્યાકાંડ, દાંડીકૂચ અને હિન્દ છોડો આંદોલન. ત્રીજો પ્રશ્ન, નેતાજીના હુલામણા નામથી કોણ ઓળખાતું હતું? સુભાષચંદ્ર બોઝ. ચોથો પ્રશ્ન, નીચે પૈકી કયા ક્રાંતિકારીઓએ બંગાળમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચલાવી હતી? તો જવાબમાં આવશે ઓપ્શન સી, એ અને બી બંને, એટલે ખુદીરામ બોઝ અને પ્રફુલ્લ ચાકી. પાંચમો પ્રશ્ન, શ્યામજી કૃષ્ણ વર્માએ સંસ્થાના પ્રચાર માટે કયું સામયિક શરૂ કર્યું હતું? તો જવાબમાં આવશે ઓપ્શન એ, ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ. છઠ્ઠો પ્રશ્ન, સરદાર વલ્લભભાઈ પટેલ કયા સત્યાગ્રહથી સરદાર તરીકે ઓળખાયા? બારડોલી સત્યાગ્રહ. સાતમો પ્રશ્ન, દાંડીકૂચ અંગે કયું વિધાન યોગ્ય છે? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ, એટલે કે એ, બી અને સી ત્રણેય. આઠમો પ્રશ્ન, નીચે આપવામાં આવેલી જોડી પૈકી કઈ જોડી ખોટી છે? Option D. નવમો પ્રશ્ન, વિદેશમાં રહીને ક્રાંતિકારી પ્રવૃત્તિ કરનાર ક્રાંતિકારી કોણ હતા? તો જવાબમાં આવશે ઓપ્શન સી, શ્યામજી કૃષ્ણ વર્મા. દસમો પ્રશ્ન, ગોવિંદ ગુરુનું નામ કઈ ઘટના સાથે સંકળાયેલ છે? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, માનગઢ હત્યાકાંડ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, તેનો એ વિભાગ, નીચે વિધાનોની ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા, 1857 પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ નામનું પુસ્તક વીર સાવરકર દ્વારા લખવામાં આવેલું હતું. બીજી ખાલી જગ્યામાં આવશે લોકમાન્ય ટિળક, ત્રીજામાં વિલિયમ વાયલી, ચોથામાં રોલેટ એક્ટ અને પાંચમામાં એટલી.
ત્યાર પછી પ્રશ્ન નંબર 2નો બી વિભાગ, મને ઓળખો, હું કોણ છું? પેલું, મેં ફોરવર્ડ બ્લોક નામના નવા રાજકીય પક્ષની સ્થાપના કરી હતી, સુભાષચંદ્ર બોઝ. બીજું, મેં ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓની શરૂઆત કરી હતી, વાસુદેવ બળવંત ફડકે. ત્રીજું, હું ક્રાંતિકારીઓ વચ્ચે સંપર્કનું માધ્યમ હતી, દુર્ગાભાભી. ચોથું, ગાંધીજીએ મને ડુંગળી ચોરનું બિરુદ આપ્યું હતું, મોહનલાલ પંડ્યા. પાંચમું, મારી પસંદગી પ્રથમ વ્યક્તિગત સત્યાગ્રહી તરીકે થઈ હતી, વિનોબા ભાવે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2નો સી વિભાગ, ખોટા વિધાનો પર છેકો મારી નીચેના વિધાનોને સાચા બનાવો. વિદ્યાર્થી મિત્રો, જે ખોટા શબ્દો છે તેની ઉપર મેં છેકો મારી દીધો છે, લીટી કરી દીધી છે, સાચા વાક્ય બનશે. તો ચાલો જોઈએ. પેલું, જલિયાવાલા બાગ હત્યાકાંડ વૈશાખીના દિવસે થયો હતો. બીજું, સાયમન કમિશનનો વિરોધ કરતા લાલા લજપતરાય શહીદ થયા હતા. ત્રીજું, ગાંધીજીએ બીજી ગોળમેજી પરિષદમાં હાજરી આપી હતી. ચોથું, સુભાષચંદ્ર બોઝે ચલો દિલ્હી નારો આપ્યો હતો. પાંચમું, ગુરુ ગોવિંદની ભગત ચળવળથી ભીલોમાં નવજીવનનો સંચાર થયો. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, તેનો એ વિભાગ, નીચે આપેલ પ્રશ્નોના એક બે વાક્યોમાં જવાબ લખો. પેલો પ્રશ્ન, કોંગ્રેસની સ્થાપના સમયે તેના મુખ્ય આગેવાનો કોણ કોણ હતા? કોંગ્રેસની સ્થાપના સમયે દાદાભાઈ નવરોજી, ફિરોઝ શાહ મહેતા, બદરુદ્દીન તૈયબજી, કેટી તેલંગ, ગોપાલકૃષ્ણ ગોખલે, દિનશા વાંછા વગેરે હતા. બીજો પ્રશ્ન, હિન્દુ મુસ્લિમ એકતાનું ઉદાહરણ કોણે પૂરું પાડ્યું હતું? હિન્દુ મુસ્લિમ એકતાનું ઉત્તમ ઉદાહરણ રામપ્રસાદ બિસ્મિલ અને અશફાક ઉલ્લખાએ પૂરું પાડ્યું હતું. ત્રીજો પ્રશ્ન, કાકોરી ટ્રેન લૂંટમાં કોને કોને ફાંસીની સજા કરવામાં આવી હતી? કાકોરી ટ્રેન લૂંટમાં અશફાક ઉલ ખાન, રામપ્રસાદ બિસ્મિલ, રોશનસિંહ અને રાજેન્દ્રનાથને ફાંસીની સજા થઈ. ચોથો પ્રશ્ન, ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીના કાર્યાલયનું નામ શું હતું? ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીના કાર્યાલયનું નામ ઇન્ડિયા હાઉસ હતું. પાંચમો પ્રશ્ન, વિદેશોમાં રહી ક્રાંતિકારી પ્રવૃત્તિઓ કરી હોય એવા ક્રાંતિકારીઓની યાદી બનાવો. શ્યામજી કૃષ્ણ વર્મા, મદનલાલ ઢીંગરા, વીર સાવરકર, મેડમ કામા, તારકનાથ દાસ, લાલા હરદયાલ, રાજા મહેન્દ્ર પ્રતાપ, બરકતુલ્લા, રાસબિહારી ઘોષ, ચંપક રમણ પિલાઈ વગેરે. છઠ્ઠો પ્રશ્ન, રોલેટ એક્ટ કાયદામાં શું જોગવાઈ હતી? રોલેટ એક્ટમાં એવી જોગવાઈ કરવામાં આવી હતી કે કોઈપણ વ્યક્તિને કારણ આપ્યા વિના ધરપકડ કરી શકાય તથા ખાસ અદાલતમાં કામ ચલાવી તેને સજા કરી શકાય. સાતમો પ્રશ્ન, રાષ્ટ્રીય શિક્ષણ આપવા માટે કઈ કઈ વિદ્યાપીઠની સ્થાપના કરવામાં આવી હતી? રાષ્ટ્રીય શિક્ષણ આપવા ગુજરાત વિદ્યાપીઠ, બિહાર વિદ્યાપીઠ, બનારસ વિદ્યાપીઠ, જામિયા મિલિયા વિદ્યાપીઠ વગેરેની સ્થાપના કરવામાં આવી. આઠમો પ્રશ્ન, ગાંધીજીએ અસહકાર આંદોલન મોકૂફ કેમ રાખ્યું?
ઉત્તર પ્રદેશના ગોરખપુર પાસેના ચૌરી ચૌરા ગામે 22 જેટલા પોલીસકર્મીને સળગાવવામાં આવ્યા. આથી આંદોલન મોકૂફ રાખ્યું. નવમો પ્રશ્ન, અંગ્રેજ શાસન દરમિયાન ધારાસભામાં કોણે બોમ્બ ફેંક્યો હતો? અંગ્રેજ શાસન દરમિયાન ધારાસભામાં ભગતસિંહ અને બટુકેશ્વર દત્તે બોમ્બ ફેંક્યો હતો. દસમો પ્રશ્ન, ભારતીયોએ સાયમન કમિશનનો વિરોધ શા માટે કર્યો? સાયમન કમિશનમાં એક પણ ભારતીય સભ્ય ન હોવાથી ભારતીયોએ સાયમન કમિશનનો વિરોધ કર્યો. 11મો પ્રશ્ન, સ્વરાજ પક્ષની રચના કોણે કરી હતી? શા માટે? ધારાસભાની ચૂંટણીમાં ભાગ લઈ બંધારણીય લડત આપવાના હેતુથી મોતીલાલ નહેરુ અને ચિત્તરંજન દાસે સ્વરાજ પક્ષની રચના કરી. 12મો પ્રશ્ન, બંગાળની જેલમાં કોણે ખરાબ ખોરાક અને ખરાબ વર્તન સામે આજીવન ઉપવાસ શરૂ કર્યા? બંગાળની જેલમાં જતીન દાસે ખરાબ ખોરાક અને ખરાબ વર્તન સામે આજીવન ઉપવાસ શરૂ કર્યા. 13મો પ્રશ્ન, સુભાષચંદ્ર બોઝ કયા બે અધિવેશનમાં હિન્દી રાષ્ટ્રીય મહાસભાના પ્રમુખ તરીકે ચૂંટાયા હતા? સુભાષચંદ્ર બોઝ ઈસવીસન 1938માં હરિપુરા અને ઈસવીસન 1939માં ત્રિપુરા ખાતે યોજાયેલ હિન્દી રાષ્ટ્રીય મહાસભાના પ્રમુખ તરીકે ચૂંટાયા હતા. 14મો પ્રશ્ન, ચંદ્રશેખર આઝાદે કઈ પ્રતિજ્ઞા લીધી હતી? ચંદ્રશેખર આઝાદે પ્રતિજ્ઞા લીધી હતી કે જીવતે જીત અંગ્રેજ સરકારના હાથમાં પકડાઈશ જ નહીં. 15મો પ્રશ્ન, માઉન્ટ બેટનની કઈ દલીલ કોંગ્રેસના નેતાઓને યોગ્ય લાગી? અનેક સ્વાયત્ત અને વિરોધી એકમોવાળી નિર્બળ સરકાર કરતાં કેન્દ્રને આધીન એવા વહીવટી એકમો સાથેની સુદૃઢ કેન્દ્ર સરકાર ધરાવતું હિન્દ વધારે શાંતિ ભોગવી શકશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3નો બી વિભાગ, યોગ્ય જોડકા જોડો. કરઝન, તો તેમાં આવશે ઓપ્શન ડી, બંગાળના ભાગલા કર્યા. ચાફેકર બંધુ, પ્લેગ કમિશનર રેન્ડની હત્યા કરી. ચંદ્રશેખર આઝાદ અલ્હાબાદના બાગમાં પોતાની જ પિસ્તોલથી શહીદી વહોરી. માઉન્ટ બેટન ભારતના અંતિમ વાઇસરોય. મેડમ ભીખાઈજી કામા જર્મનીમાં પહેલીવાર રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો. ત્યાર પછી પ્રશ્ન નંબર 4નો એ વિભાગ, નીચે આપેલા શબ્દોની સંકલ્પના સમજાવો. પેલું છે રાષ્ટ્રવાદ. રાષ્ટ્રવાદ એટલે કોઈ એક નિશ્ચિત ભૌગોલિક પ્રદેશમાં રહેતી પ્રજા પોતાના પ્રાચીન ભવ્ય વારસા અને સંસ્કૃતિને કારણે પોતાને એક માને અને તેઓ ભાવનાત્મક રીતે તેને અભિવ્યક્ત કરે, આ પ્રદેશ કે ભૂમિ અમારી છે. બીજું છે તીન કઠિયા પદ્ધતિ. યુરોપિયનનો ચંપારણના ખેડૂતોને ખેતરની જમીનના 3ના છેદમાં 20 ભાગ પર બળપૂર્વક ગળીની ખેતી કરવાની ફરજ પાડતા ગળીની ખેતીની આ પદ્ધતિને તીન કઠિયા પદ્ધતિ કહેવામાં આવતી.
ત્રીજું છે ગોળમેજી પરિષદ. ભારતને કેવા પ્રકારનું બંધારણ આપવું તથા સુધારા આપવા તેની ચર્ચા કરવા ગોળમેજી પરિષદોનું આયોજન થયું હતું. ત્યાર પછી પ્રશ્ન નંબર 4નો બી વિભાગ, ઐતિહાસિક કારણો આપો. તેમાં પેલું છે, અંગ્રેજોને બંગાળના ભાગલા રદ કરવા પડ્યા કારણ કે ઈસવીસન 1905માં વાઇસરોય કર્ઝને ભાગલા પાડો અને રાજકરોની નીતિના એક ભાગરૂપે વહીવટી સુગમતાના બહાના નીચે બંગાળના ભાગલા પાડ્યા, જેની સામે બહિષ્કાર, રાષ્ટ્રીય શિક્ષણ અને સ્વદેશી પ્રસાર દ્વારા બંગભંગ આંદોલન ચલાવવામાં આવ્યું. આંદોલનની અસરના કારણે ઈસવીસન 1911માં બ્રિટિશ સરકારે બંગાળના ભાગલા રદ કર્યા. બીજો પ્રશ્ન છે, ગાંધીજીએ મીઠાના કરના વિરોધમાં દાંડીકૂચનું આયોજન કર્યું કારણ કે આ સમયે મીઠાના ઉત્પાદન અને વેચાણ પર અંગ્રેજ સરકારનો એકાધિકાર હતો. મહાત્મા ગાંધી અને અન્ય રાષ્ટ્રીય નેતાઓનું માનવું હતું કે મીઠા પર વેરો નાખવો પાપ છે, કારણ કે તે આપણા ભોજનની પાયાની જરૂરિયાત છે. આથી મીઠાના કાયદાનો ભંગ કરવા ગાંધીજીએ દાંડીકૂચનું આયોજન કર્યું. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, ટૂંકનોંધ લખો. તેમાં પેલી ટૂંકનોંધ છે માનગઢ હત્યાકાંડ. માનગઢ હત્યાકાંડ 17 નવેમ્બર 1913ના રોજ ગુજરાત અને રાજસ્થાનની સરહદે આવેલ માનગઢ ડુંગર પર સર્જાયો હતો. એ હત્યાકાંડને આદિવાસીઓના બલિદાનની ગૌરવશાળી ઘટના ગણવામાં આવે છે. એ સમયે ગોવિંદગુરુ ભગત ચળવળ ચલાવતા હતા. ભગત ચળવળથી ભીલોમાં નવજીવનનો સંચાર થયો હતો તેમજ તેનામાં આત્મસન્માનની ભાવનાનો વિકાસ થયો હતો. 13 નવેમ્બર 1913ના રોજ હજારો ભીલો અંગ્રેજો અને દેશી રાજ્યોથી મુક્ત થવાના સ્વપ્ન સાથે માનગઢ ડુંગર પર એકઠા થયા. એ જ દિવસે અંગ્રેજ સૈન્ય, મેવાડ, ભીલ કોર્પ્સ, સૂત આ બધાના સંયુક્ત લશ્કરે માનગઢ ડુંગર પર હુમલો કર્યો. આ હત્યાકાંડમાં 1200થી વધુ આદિવાસી શહીદ થયા હતા. ત્યાર પછી બીજું છે ખેડા સત્યાગ્રહ. તો તેની ટૂંકનોંધ અહીં આપેલી છે, જે તમારે આ પ્રમાણે લખી લેવી. ત્યાર પછી ત્રીજી છે જલિયાવાલા બાગ હત્યાકાંડ. અંગ્રેજ સરકારના દમનનો તેમજ લોકપ્રિય નેતાઓની ધરપકડનો વિરોધ કરવા 13 એપ્રિલ 1919ના રોજ વૈશાખી તહેવારના દિવસે અમૃતસરના જલિયાવાલા બાગમાં એક જંગી સભા ભરાઈ. બાગની ફરતે ઊંચી દિવાલ હતી. બાગમાં વચ્ચે કૂવો હતો, જ્યાં જવા આવવા માટે ફક્ત એક જ સાંકડો દરવાજો હતો. આ સમયે લશ્કરી કમાન્ડર જનરલ ડાયર લશ્કરી ટુકડી સાથે ત્યાં આવી પહોંચ્યો. તેણે કોઈપણ પ્રકારની ચેતવણી આપ્યા વિના ગોળીબાર કરવાનો હુકમ કર્યો. જ્યાં સુધી ગોળીઓ હતી ત્યાં સુધી ગોળીબાર શરૂ રહ્યો, જેમાં લગભગ 1000 લોકો મૃત્યુ અને આશરે 1200 જેટલા લોકો ઘાયલ થયા હતા. આ હત્યાકાંડથી સમગ્ર દેશમાં હાહાકાર મચી ગયો.
ત્યાર પછી ચોથું છે હિન્દ છોડો આંદોલન. ગાંધીજીના નેતૃત્વમાં 8 ઓગસ્ટ 1942ની રાત્રે અંગ્રેજોને ભારત છોડી જવા હિન્દ છોડોનો ઐતિહાસિક ઠરાવ પસાર કરવામાં આવ્યો. આથી બીજા દિવસે સવારે ગાંધીજી, વલ્લભભાઈ પટેલ, નહેરુ, મૌલાના આઝાદ વગેરે નેતાઓની ધરપકડ કરવામાં આવી. પરિણામે ભારતના શહેરો અને ગામડાઓમાં હડતાલો પડી. દેશભરમાં ખેડૂતો, મજૂરો, વિદ્યાર્થીઓ, શિક્ષકો, વેપારીઓ, મહિલાઓ વગેરેએ હિન્દ છોડોની લડતમાં સક્રિય ભાગ લીધો. લોકોએ રેલવે સ્ટેશનો, પોલીસ સ્ટેશનો, પોસ્ટ ઓફિસો, સરકારી મકાનો વગેરેને ભારે નુકસાન પહોંચાડ્યું. સરકારે આંદોલન દબાવવા દમનકારી પગલાં ભર્યા. આ આંદોલનમાં ઘણા લોકો મૃત્યુ પામ્યા તેમજ અનેક લોકો ગોળીબારમાં ઘવાયા. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, ભારતમાં રાષ્ટ્રવાદ ઉદય થવાના કારણો ટૂંકમાં જણાવો. તો આ પ્રશ્નનો જવાબ અહીં આપેલો છે, જે તમારે આ પ્રમાણે લખવો. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, ભારતના સશસ્ત્ર ક્રાંતિકારીઓ વિશે ટૂંકમાં જણાવો. વાસુદેવ બળવંત ફડકે ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિના પ્રથમ પ્રણેતા હતા. કમિશનર રેન્ડની હત્યાના આરોપસર ગ્રાફેકર બંધુઓને ફાંસી આપવામાં આવી. સાવરકરે લંડનમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચલાવી, જેથી તેમને જન્મટીપની સજા કરવામાં આવી. અનુશીલન સમિતિ દ્વારા ક્રાંતિકારીઓને બોમ્બ બનાવવાની અને શસ્ત્રો ચલાવવાની તાલીમ આપવામાં આવી. ખુદીરામ બોઝને કેનેડીના પત્નીની હત્યા કેસમાં ફાંસી અપાઈ. રામપ્રસાદ બિસ્મિલ અને રોશનસિંહને કાંકોરી ટ્રેન લૂંટના ગુનામાં ફાંસી આપવામાં આવી. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, ગાંધીજીએ ચંપારણ સત્યાગ્રહની આગેવાની શા માટે લીધી? તો આ પ્રશ્નનો જવાબ અહીં આપેલો છે, જે તમારે લખવો. ચોથો પ્રશ્ન, અસહકાર આંદોલનના રચનાત્મક પાસાઓ ક્યાં ક્યાં હતા? આંદોલનના રચનાત્મક પાસાઓમાં ઘરે ઘરે રેડિયો કાંધવો, ખાદી ઉત્પાદન, સ્વદેશી પ્રચાર, દારૂબંધી, અસ્પૃશ્યતા નિવારણ, હિન્દુ મુસ્લિમ ઐક્ય વગેરે જેવા રચનાત્મક કાર્યક્રમો હાથ ધરાયા. રાષ્ટ્રીય શિક્ષણ આપવા શાળા કોલેજો શરૂ કરવામાં આવી, જેમાં ગુજરાત વિદ્યાપીઠ, બિહાર વિદ્યાપીઠ, બનારસ વિદ્યાપીઠ વગેરેની સ્થાપના કરવામાં આવી. આ આંદોલન સાથે કેટલાક પ્રદેશોમાં સ્થાનિક પ્રશ્નો જોડી આંદોલન કરવામાં આવેલ. પાંચમો પ્રશ્ન, આઝાદ હિન્દ ફૌજની કામગીરી વિશે ટૂંકમાં જણાવો. સુભાષચંદ્ર બોઝે આઝાદ હિન્દ ફૌજમાં જોમજુસ્સો પૂર્યો. તેમણે ફૌજને ચલો દિલ્હીનું સૂત્ર આપ્યું. ઈસવીસન 1943માં બોઝે સિંગાપુરમાં કામચલાઉ સરકારની સ્થાપના કરી અને ઇંગ્લેન્ડ અને અમેરિકા સામે યુદ્ધ જાહેર કર્યું. ત્યારબાદ સૈનિકોની અલગ બ્રિગેડ બનાવી. ફૌજની ટુકડીએ ભારતની પૂર્વ સરહદમાં પ્રવેશ કરીને કેટલાક પ્રદેશોમાં વિજય મેળવ્યા. એ દરમિયાન વિશ્વયુદ્ધમાં જાપાનની પરિસ્થિતિ બદલાતા શસ્ત્રો અને પુરવઠાની તંગીને કારણે આઝાદ હિન્દ ફૌજને પીછેહઠ કરવી પડી. આમ ભારતની સ્વાતંત્ર્ય લડતમાં આઝાદ હિન્દ ફૌજે નોંધપાત્ર ફાળો આપ્યો છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર 7 છે, નીચે આપેલ શબ્દ ચોરસમાંથી ભારતના મવાળવાદી, જહાલવાદી અને સશસ્ત્ર ક્રાંતિકારીએ શોધીને લખો. તો ચાલો, મેં અહીં નીચે લખ્યા છે શોધીને. મવાળવાદી ગોપાલકૃષ્ણ ગોખલે, જે તમે અહીં જોઈ શકો છો આ કોષ્ટકમાં. ત્યાર પછી દાદાભાઈ નવરોજી, તો તે અહીં છે દાદાભાઈ નવરોજી. આ પ્રમાણે શોધવાના છે. મેં અહીં જે નામ આપ્યા છે તે કેટી તેલંગ, કેટી તેલંગ. ત્યાર પછી જહાલવાદી બાલ ગંગાધર તિલક, તે અહીં છે બાળ ગંગાધર તિલક. લાલા લજપતરાય, લાલા લજપતરાય. ત્યાર પછી છે બિપિનચંદ્ર પાલ, જે અહીં છે બિપિનચંદ્ર પાલ. ત્યાર પછી સશસ્ત્ર ક્રાંતિકારી ભગતસિંહ, ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, ચંદ્રશેખર આઝાદ અને ખુદીરામ બોઝ, જે અહીં છે ખુદીરામ બોઝ. આ પ્રમાણે આપણે શોધ્યા. ત્યાર પછી આવો રમત રમીએ, સ્વતંત્રતા પ્રાપ્તિની સાપસીડી. આ પ્રવૃત્તિ છે જે તમારે જાતે કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 8 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ છઠ્ઠો તેમના સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 7ની અંદર, ત્યાં સુધી આવજો.